સુરતના વધુ એક ધારાસભ્ય બન્યા છે મંત્રી. પ્રફુલ પાનસેરિયાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. પાનસેરિયાને ફોન આવતા કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ. સુરતમાં પ્રફુલ પાનસેરિયાના કાર્યાલયમાં ઉજવણી કરવામાં આવી. ફટાકડા ફોડીને મોં મીઠું કરાવી ઉજવણી કરાઈ. સુરતમાં ઉજવણી કરવામાં આવી. સુરતના વધુ એક ધારાસભ્ય બન્યા છે મંત્રી. પ્રફુલ પાનસેરિયાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. પ્રફુલ પાનસેરિયાને ફોન આવતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ.
તો ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ, કારણ કે 158 કામરેજના સેવક, ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી ને સ્થાન મળ્યું છે, તો સ્વાભાવિક હોય કે 158 કામરેજના કાર્યકરો, સંગઠનના હોદ્દેદારોને ખૂબ રાજીપો હોય. એટલા માટે રાજીપો છે કે આ યજ્ઞ કર્યો હોય અને આહુતિ આપતી હોય એવા સેવક છે. એમની કાર્યાલય પર અમે આવીએ તો જોઈએ તો સતત ઘસારો હોય. એટલા માટે ઘસારો હોય કે લોકો કામ લઈને આવે, કામ લઈને આવે તો પરિવારના સભ્ય હોય એ રીતે એમની સાથે વર્તન કરે છે.
આજે કાર્યાલય પર કાર્યાલયમાં કાર્યકર્તાઓનો પૂરેપૂરો જોશ હાઈ છે અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી અને ઉત્સાહના માહોલની અંદર દિવાળીના 5 દિવસ પહેલા દિવાળી આવી ગઈ હોય એવો માહોલનું અહીંયા સર્જન થયું છે. મિત્રો, આપ આમ બધા જોઈ શકે છે કે કાર્યકર્તાઓ તો છે જ, પણ સાથે સાથે લોકોની લાગણીઓના ફોન સતત કાર્યકર્તાઓ ઉપર આવી રહ્યા છે કે ખૂબ ખૂબ અભિનંદન સાહેબને.